નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર તાલુકાના સીગામ ખાતે ભાજપ કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું. ભરૂચ લોકસભા ઉમેદવાર મનસુખભાઈ વસાવાનો ચૂંટણી પ્રચાર પ્રારંભ થયો. જંબુસર તાલુકાના સીગામ ખાતેથી કરવામાં આવ્યો અને કાર્યકર્તા સંમેલન પણ યોજાયું, જેમાં ધારાસભ્ય ડીકે સ્વામી, વિજય સ્વામી, જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, પ્રભારી હર્ષદભાઈ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મનસુખભાઈ વસાવાનું પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું અને સાંગડીના આદિવાસી ભાઈઓ દ્વારા તીરકામઠું તથા સીગામ યાદવ સમાજ દ્વારા તલવાર ભેટ આપવામાં આવી હતી. ઉપસ્થિતોએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે રોજગારી વધી છે અને ગરીબી ઘટી છે. ભાજપા સરકારની પ્રજા કલ્યાણકારી વિવિધ યોજનાઓ અમલમાં છે, જેનો છેવાડાના માનવીએ લાભ લીધા છે. ભરૂચ જિલ્લામાં સૌથી વધુ વિકાસના કામો જંબુસર વિધાનસભામાં થયા છે અને મનસુખભાઈ વિવિધતામાં એકતામાં માનનારા છે. લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે બોલ્યા છે તે તમામ કાર્યો કર્યા છે. સરદાર વલ્લભભાઈ પટેલનું અખંડ ભારતનું જે સ્વપ્ન હતું તે ભારતીય જનતા પાર્ટી સિવાય કોઈ રાખી ન શકે. વિશ્વની હરોળમાં દેશને વિકાસની હરોળમાં લઈ જઈ રાષ્ટ્રના સર્વાંગી વિકાસ માટે તથા દેશને અખંડ રાખવાનું કાર્ય ભાજપ સરકારે કર્યું છે. જે રામ મંદિર નિર્માણ, ત્રણસો સિત્તેરની કલમ, પ્રજાહિત રાષ્ટ્રહિતના કાયદા લાવ્યા. પહેલાંની સરકારોમાં ભારતની સરહદો સલામત ન હતી, દેશ વિરોધી પ્રવૃત્તિઓ થતી હતી, વિદેશી ભંડોળ થકી દેશને તોડવાનું કાર્ય થતું હતું, જ્યારે દેશની આંતરિક અને બાહ્ય સુરક્ષા ભાજપ કરે છે. સૌનો સાથ સૌનો વિકાસના સૂત્રથી કાર્ય કરે છે. તે સહિત ભાજપા સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની વાત કરી પારદર્શક વહીવટ આ રામરાજ્ય કહેવાય તેમ ઉપસ્થિતોએ જણાવ્યું હતું. આગામી દિવસોમાં મહિલા ગરીબોના ઉત્થાન માટે વિદેશી સત્તા સાથે વેપાર ઉદ્યોગના કરાર થશે તથા જંબુસર વિધાનસભા વિસ્તારમાં ઉદ્યોગો આવશે. કૌશલ્ય વર્ધન કેન્દ્ર, અદ્યતન આઈટીઆઈ શરૂ કાર્ય જેના થકી સ્થાનિકોને રોજગારી મળશે. પ્રધાનમંત્રીનો સંકલ્પ છે ભારતને આત્મનિર્ભર બનાવવાનો, તે પૂર્ણ કરવાનો છે તેમ જણાવ્યું હતું. સદર સંમેલનમાં તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, તાલુકા પ્રમુખ બાલુભાઈ ગોહિલ, મહામંત્રી બળવંતસિંહ પડિયાર, એપીએમસી ચેરમેન વિરલભાઈ મોરી સહિત તાલુકાના અગ્રણીઓ, કાવી જિલ્લા પંચાયતના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા.
આપણા સૌના આદરણીય અને ડાયરેક્ટ મોદી સાહેબ જેની ઉપર ખૂબ જ વિશ્વાસ રાખે છે અને અત્યાર સુધી જે સાત સાત ટર્મથી આપણા સાંસદ રહી ચૂક્યા છે, એક પણ સોયની અણી જેટલોય પણ જેની ઉપર ભ્રષ્ટાચારનો ડાઘ નથી, એવા ઉમેદવાર આદરણીય મનસુખભાઈ જ્યારે મંચસ્થ ઉપસ્થિત છે ત્યારે આપણે સૌ એમને તાલીના નાદથી આપણે.
ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ઓગણીસો ને પંચાણું થી ગુજરાતમાં ભાજપનું શાસન છે. ગોકળિયા ગામની શરૂઆત કરી કેશુભાઈ પટેલે. ત્યાર પછી જે જે મુખ્યમંત્રી ગુજરાતમાં આવ્યા, નરેન્દ્રભાઈ મોદી સાહેબ સહિત આ બધા જ લોકોના નેતૃત્વમાં ગુજરાતનો જબરજસ્ત મોટો વિકાસ થયો. ગામને જોડતા રસ્તા, તાલુકા મથકને જોડતા, જિલ્લા મથકને જોડતા રસ્તાઓ, પીવાના પાણીને લગતા બધા પ્રશ્નો. પણ સ્વાભાવિક છે, એક પ્રશ્ન સોલ્વ કરીએ તો બીજો પ્રશ્ન ઉભો હોય. પણ આ બધા સૌને હું વિશ્વાસ અપાવું છું ફરી પણ કે તાલુકા પંચાયત, નગરપાલિકાઓ, જિલ્લા પંચાયત અને ગુજરાતમાં ભાજપનું શાસન છે. ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ખૂબ મહેનત કરે છે ગુજરાતના વિકાસના માટે. એવા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ દેશના અને રાજ્યના વિકાસ માટે અનેક કલ્યાણકારી યોજના લઈને ચાલે છે. આ બધી યોજનાથી બધા આપણે વાકેફ છે. વિધવા પેન્શન, વૃદ્ધા પેન્શન, પ્રધાનમંત્રી આવાસ, આયુષ્યમાન કાર્ડ, કિસાન સન્માન નિધિ, ખેડૂતના ખાતામાં સીધે સીધા પૈસા જમા થાય. પ્રધાનમંત્રી કુસુમ યોજના, જ્યાં વીજળી નથી ત્યાં સિંચાઈની સુવિધા સૂર્ય ઉર્જા થકી. આમ એમ કહેશે કે આ દેશના ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ એ બધાને આ દેશના વિકાસમાં જોડી શકાય અને એમ કે સૌનો સાથ સૌનો વિકાસ, આ સૂત્રને સાર્થક કરે છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.